અમદાવાદ શહેરમાં વરસાદ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ વરસ્યો છે. ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયામાં વરસાદ વરસ્યો. સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગરમાં વરસાદ છે. એસ.પી.રિંગ રોડ, બોપલ અને શેલામાં પણ વરસાદ વરસ્યો છે.
અમદાવાદમાં વહેલી સવારથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જ્યારે પૂર્વ અને પશ્ચિમમાં મેઘરાજા મન મૂકીને વરસે તેવી આગાહી રાજ્યના હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. યલો એલર્ટની આગાહી અમદાવાદમાં આપવામાં આવી છે, જેને લઈને વહેલી સવારથી વરસાદ છે. પૂર્વ અને પશ્ચિમ એમ બોડકદેવ, સોલા સહિતના તમામ જે વિસ્તાર છે ત્યાં વરસાદ છે વરસી વહેલી સવારથી વરસી રહ્યો છે. જ્યારે બીજી તરફ શિવરંજની, સોલા, ઘુમા, બોપલ, અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ થયું છે. જ્યારે પૂર્વની વાત કરીએ તો પૂર્વના મણિનગર, ખોખરા, સીટીએમ, જશોદાનગર, નરોડા, નિકોલ સહિતના તમામ વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી મેઘરાજા હાથતાળી અમદાવાદીઓને આપતા હતા, પરંતુ વહેલી સવારથી જે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને આગાહીના પગલે વહેલી સવારથી ઝરમર વરસાદ શરૂ થયો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.